રામ રામ સીતારામ, બધા મજામાં હે ને? જો આજ ઢોરને પાણી કરી લીધા, નાખે લીધું, એ બસ ઠામ વિસરવા જાવું. બસ આજ મોડું થઈ ગયું, મહેમાન આવ્યા હતા ને ઠામ વિસરવાનું. બસ જો ઠામ વિસરવા જાવું હે.
આપણે જો બગદર બતાવવાનું હતું તો આવ્યા હતા ઋષિની બધા, એટલે પાછો વારે આજે રિપોર્ટ કરાવ્યો એક. હવે બધું કમ્પ્લીટ થઈ ગયું, રેડી. રાજુ આવ્યો હતો ભેગો, હેતુ ને બધા બગદર ઘુમરો મારે જઈએ ને કઈ. હે આપણે પ્રમાણે આવ્યા હતા, પાછો વારે આજ બતાડવાનું કહેતો હતો, જો બતાડે ને હવે આપણે ઘરે જઈએ. હમ હાંકવી તાર રાજુ? હે હાંકવી કા કે તો તારે હાંકવી?
ના જો આગવી તો આગવા મીન જાય.
એ કહે કે મોટર હાંકવી? હે હાંકવી તારે? રાજુ નહીં તને હાંકવી લાગતી, બોલતો નથી.
હા, કોઈ કહેવાય.
આપણે જો હવે તો ખડ વાટવાનો પ્લાનિંગ કરતો લાગે ને?
કા નાખવું જોઈએ ને, ખોલાણ કરવું જોઈએ.
હે
ખાતર લેતો ગાય હારું, ગાય હારું.
હે હે જા જા વાટે, બીજું કાં. આપણી જો કાલે લગભગ ભણવા જવાનું પ્લાનિંગ છે, કારણ કે માંડવીમાં એક રાઉન્ડ મારી દઈએ ખાતરનો, ચલો રાડાનો પોપટીને બધું એ નાખી દઈએ એટલે રેડી કામ. ઈરની તો આપણે નાખવાની નથી થતી એવું, કારણ કે વરફ થઈ ગઈ એટલે ટ્રેક્ટર નીકળી જશે. એથી પ્રમણાદિક પાસે સાટે દઈએ. આપણે કાલે લઈ આવીએ ને દવા. આજ વરફ સારી થઈ ગઈ હવે. હવે આમાં ઓલા ઉપલા ખેતરમાં થોડુંક ગીલે રહું તો ખેતર, કારણ કે પાછું પાણી કાઢ્યું હતું અને વરસાદથી ઠાવ કરી નહીં, પણ હવે કમ્પ્લીટ નીકળી જશે. આપણી માંડીમાં ડૂરી સારો છોડે ગયો હાવ. એમાં કંઈ જો હારી ખબર નથી પડતી હાર કાં હા. એટલે આપણે હવે એક છેલ્લો દવાનો રાઉન્ડ લેવાનો છે. દવાનો તો જોકે નહોતો લેવો, પણ ખાતર મારીએ એટલે દવા ભેગી મારે જઈએ જ નહીં. રાડું ગેરુમાં ફાયદો થઈ ને રાડા ગેરુમાં. આવડો તો જોઈ કરા માર્ગમાં ખડ વાઢવા જાય. આવી છે આપણી મગફળી.